હેલો મિત્રો, જય શ્રી કૃષ્ણ બધાને. કેમ છો બધા? I hope કે તમે બધા મજામાં જ હશો. તો સ્વાગત છે તમારું એક નવા બ્લોગમાં. અને આ રુદ્રભાઈ નિશાળેથી આવી ગયા છે અને અમારે તન્વી ગઈ છે નિશાળે. તો ચાલો મિત્રો, હવે જમીન જ તમને મળીએ.
હાય ગાઈસ, કેમ છો બધા? હું તમને કાલે કંઈક ખુશખબરી સુનાવવાની છું, કહેવાની છું.
અને અમારે આ રુદ્રનું કામ આ છે.
तेरा तो गेम बजाना पड़ेगा।
સીસા ખાલી ઈ જ કરે અને ભરીને ઈ જ મૂકે.
One day later.
તો આજે રુદ્ર અને તન્વીની નિશાળે છે પ્રવેશ ઉત્સવનો કાર્યક્રમ.
Guys, welcome to my channel. આજ છે અમારા સ્કૂલે પ્રોગ્રામ.
Hi guys. આ છે અમારી સ્કૂલ.
અત્યારે જમવાનું ચાલુ છે.
જમવામાં છે ચણા.
હવે અમે ઘરે જઈ રહ્યા છીએ.
તો આજે બપોર પછી અમારે ત્યાં બહુ જ વરસાદ હતો.
જો, અહીંયા સુઈ રહ્યા છે દાદા. દાદા સુઈ રહ્યા છે, બા મોબાઈલ છે.
હવે તમને બીજા હારે મુલાકાત કરાવું. અને અહીંયા જો આ બે મસ્તી કરી રહ્યા છે. દાદાજી આ ભજીયા આજે આયા બનાવ્યા હતા જો, ને પાણી, ભજીયા અને ચટણી. ખાવા શું કરે છે? આ તોફાની છોકરો છે.
अबे पढ़ाई लिखाई में ध्यान लगाओ, IAS बनो और देश को संभालो।
અને આ બંને છોકરા અત્યારે રમી રહ્યા છે. અને આ જો અમારો છોકરો રુદો, રુદાએ જો મારો ફોટો બનાવ્યો છે. આના ધંધા જવા હોય. બોલ નકુ, આજ પ્રવેશ ઉત્સવ હતો નિશાળે, તો તમને બેન મજા આવી? તો હાય ફ્રેન્ડ્સ, આજે તન્વીનો સ્કૂલમાં બીજો નંબર આવ્યો હતો, તો આજે એને દીધી છે ગુલ્ફીની પાર્ટી.
એન્જોય કરી રહ્યા છે.
આજે તન્વીની ગુલ્ફી પાર્ટીને અમે બધા એન્જોય કરી રહ્યા છીએ. આ જો છોકરાઓને ગુલ્ફી ખાવાની મજા આવી ગઈ.
અરે તમારા તો ફ્રીમાં હો.
છોકરા ખાઈ રહ્યા છે ગુલ્ફી.
તમે ખાઈ લીધી એટલે?
અને આપણે ખાઈ લીધી છે બધાની મોર.
બધાની મોર મેં ખાધી.
નાટક જ હોય. નાનકડો જો ખાઈ.
અને નકડો ખાય છે ગુલ્ફી.
नहीं नहीं नहीं, सोचिए मत, सब्सक्राइब कीजिए।